નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ નકુમ અશોકમાં. આજના વિડીયોમાં વાત કરશું જેમાં ખેડૂત મિત્રોને શેરડીના પાકનું વાવેતર કરવામાં આવશે, જેમાં તેમને સહાય મળશે તથા ઉત્કૃષ્ટ સારું ઉત્પાદન પેટે 10% પણ સહાય મળશે. અનુસૂચિત જાતિના ખેડૂત મિત્રોને જો શેરડીના પાકનું ઉત્પાદન કરવામાં આવશે, એટલે કે મિત્રો શેરડીના પાકનું જો વાવેતર કરશે તો તેમને પ્રતિ હેક્ટર રૂપિયા 10,000ની સહાય છે તે મળવાને પાત્ર રહેશે. ખાસ મિત્રો, અનુસૂચિત જાતિના ખેડૂત મિત્રોને જ એક હેક્ટરના વાવેતરની અંદર રૂપિયા 10,000ની સહાય મળશે અને વધુમાં વધુ 2 હેક્ટરની અંદર આ સહાયનો લાભ છે તે મળવાને પાત્ર રહેશે. 2 હેક્ટરના વાવેતરની અંદર રૂપિયા 20,000ની સહાય છે તેમને મળવાને પાત્ર રહેશે. આ યોજનાની અંદર લાભ મેળવવા માટે આઈ ખેડૂતની પોર્ટલ ઉપરથી ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. અરજી કરવા માટેની તારીખ 15/9/2025થી લઈને 14/10/2025 સુધીમાં ઓનલાઈન અરજી છે તે આઈ ખેડૂતની વેબસાઇટ ઉપરથી કરવાની રહેશે. હાલ મિત્રો, આ યોજનાની અંદર ફોર્મ ભરવાના શરૂ છે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ 14/10/2025 છે. તથા મિત્રો, વધુ માહિતી માટે અમારી જે ટેલિગ્રામ ચેનલ અહીં આપેલી છે તેમાં પણ તમે જોડાઈ શકો છો, જેમની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ખેડૂતો માટેની તમામ અને સરકારની તમામ યોજના અને ભરતી માટે અમારી ચેનલ આજે સબસ્ક્રાઈબ કરી બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અવનવા નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતી રહે.